દેશના રાષ્ટ્રપતિ શ્રીમતી મુર્મુ અને આચાર્ય દેવવ્રતજી તથા શિક્ષણ મંત્રી પાનસેરિયા ભુજના સ્મૃતિવન ખાતે પહોંચ્યા. સ્મૃતિવન ખાતે ખૂબ ભવ્ય સ્વાગત કરાયું અને સ્મૃતિવનમાં દિવંગતો માટે બનાવાયેલું સ્મારક સહિતની વસ્તુના અ, નિહાળી ખૂબ જ ધન્યતા રાષ્ટ્રપતિ સહિતના મહાનુભાવોએ અનુભવી હતી. દેશના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ કચ્છની બે દિવસની મુલાકાતે આવ્યા છે, ત્યારે આજે તેઓએ સ્મૃતિવન મ્યુઝિયમના પરિસરમાં ખાસ મુલાકાત લીધી. તેમની સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના સીઈઓ અનુપમ આનંદે રાષ્ટ્રપતિનું પુષ્પગુચ્છથી ભાવભર્યું સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિએ સ્મૃતિવન પરિસરમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણનો એક સંદેશો આપવામાં આવ્યો હતો. ખાસ કરીને આ તકે રાષ્ટ્રપતિએ આશાનું ગીત રજૂ કરનારા કચ્છના કલાકારોને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિની સાથે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, કચ્છના જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા, કલેક્ટર અમિત અરોરા, નાયબ કલેક્ટર ડૉક્ટર અનિલ જાદવ, ભગીરથસિંહ ઝાલા, નાયબ પોલીસ અધિક્ષક કૃષ્ણન સહિતના અધિકારીઓ જોડાયા હતા અને તેમના સ્વાગતમાં રહ્યા હતા. રાષ્ટ્રપતિ સ્મૃતિવનથી ખૂબ ગદગદિત થયા હતા.